જ્યારે અમારે બાજુ કોઈ પાણીની પીયતની વ્યવસ્થાઓ નથી ત્યારે પણ તમે અમારા જિલ્લાના અને અમારા વિસ્તારના ઘણા ખેડૂતોને લોકોને આ રોજગારી આપીને ભાઈચારાની ને સમરસતાનો ભાવ એ વર્ષો પહેલા પણ તમે ભાઈચારાની ભાવના નિભાઈ છે ત્યારે કોંગ્રેસની જન આક્રોશ રેલી શા માટે આજે કોઈ પણ વિભાગ એવો નહી હોય કે જેની અંદર ભ્રષ્ટાચાર ના હોય આજે કોઈ પણ યોરિયા ખાતર હોય શિક્ષણની વાત કરવા જઈએ નોકરીની વાત કરવા જોઈએ તો કોઈમાં પણ ન્યાય થી તટસ્થતાથી સરકાર નિર્ણય લેશે એવો કોઈ લોકો ને હવે ભરોસો નથી રહ્યો આપણા તુષારભાઈ કહેતા હતા કે ભાઈ વર્ષો જમી એકનું એક શાસન રાખો તોય ભાઈ શાસન કરતા હોને કોઈ પ્રજાનો ભય ના રહે

દેશી દારૂ પીતો હોય ઇંગ્લિશ દારૂ પીતો હોય કેમડી નું વ્યસન કરતા હોય ગાજા નું વ્યસન કરતા હોય અને એ યુવાનો નાની ઉંમરે આટલા વ્યસન કરતા હોય ત્યારે એ આવનાર સમયની અંદર એ આપણે ગુજરાતમાં કેવી પેઢી નવી આવશે ને એ કલ્પના કરો કેટલી કુપોષિત પેઢી આવશે અને એક મેડિકલ રીતે કહેવા જોઈએ તો આવનાર સમયમાં દેશનો નાગરિક આ બાળકોનું દેશનું ભવિષ્ય કહીએ છીએ આજે બેઠેલા જવાબદાર આગેવાનોને એક વિપક્ષ તરીકે અમારી પાસે પણ કુદરત જવાબ માંગશે અને પ્રજા પણ જવાબ માંગશે કે અમિતભાઈ ચાવડા જિગ્નેશભાઈ મેવાણી તુષારભાઈ ચૌધરી ગેની બેન ઠાકોર જયારે તમે વિપક્ષ માં હતા એ ટાઈમે ખુલે આમ ગુજરાત ની અંદર દારૂ વેચાતું હતું ઇંગ્લિશ વેચાતું હતું દેશી વેચાતું તું ઈવાનો બરબાદ થતા અને જ્યાં સુધી આ બધીઓ બંધ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી ટંકાની ચોટ ઉપર દેશના યુવાનો માટે લડશે લડશે ને લડશે કોઈ પાંચ કિલોમીટર બે કિલોમીટર ની અંદર કોઈ તાલુકા ખરીદી વેચાણ સંઘ હોય સેવા મંડળીઓ હોય તો ખેડૂતોને ખાતર ના મળે પણ એક કિલોમીટર ની અંદર પાંચસો મીટર મળે જેટલું જોતું હોય એટલું ખેતરમાં પાણી વાળવા વાળા ખેડૂતો અને યુવાનો એ હવે તો એના મુલા મોબાઈલ થી લોકેશન મૂકી જાય હોંડા લઈને ત્યાં ખેતર આપવા માટે જાય આટલી સહેલાઈથી શું જે તે પોલીસ ને વહીવટી તંત્ર ને ખબર નથી પણ માત્ર ને માત્ર નાના પોલીસ વાળા એને જવાબદાર ગણવા અને હમણાં તો કરીને હવે એવું પોલીસ વિભાગે નક્કી કર્યું છે કે જે દારૂ પીતા હોય ને એને પકડી પકડીને એના ઉપર કેસ કરો હવે દારૂ પીતા વાળા ઉપર કેસ કરાય કે દારૂ પાડવા વાળા વેચવા વાળા ઉપર કરાય

એમને ખબર હોય કે ભાઈ ટાર્ગેટ પૂરો કરવા માટે આ મળી રહે છે તો એમને જેલમાં પૂરી નાન કહેવાનું કે હમણાં તો અમે ઝુંબેશના ભાગે 80% કામગીરી કરી પડ છે એની અમે એકે તમારા બુટલેકરને પકડી લાયા તમારા હપ્તાવાળા ઉપર એકે ઉપર કેસ કર્યો અને દારૂની ગાડી પકડાય નજરતા તો કોઈ દાડો સીટ જેલમાં ના જાય કેનો ડ્રાઈવરને જેલમાં મેલે તો હવે ડ્રાઈવર તો કદાચ એને રોજગારી માટે બિચારાને ના છૂટકે કરવું પડતું છે આ બુટલેકરોની ડ્રાઈવિંગ પણ કોઈ દાડા કોઈ એના શેડ ઉપર ક્યારે કેસ થતો નથી અને એના કારણે આજે ગુજરાત ગુજરાતની અંદર બધીઓ વધી છે અને એટલા હદે વધી છે કે એને હવે કંટ્રોલ કરવું એ હવે એક આઝાદીની જે લડાઈ હતી એવી ને એવી લડાઈ આમની સામે લડવી પડશે એ તો બાર અંગ્રેજો હતા એટલે આપણે ગાંધીજી જેવા અને હાલ જે વર્તમાન એક આ ગાંધી ગુજરાત કહેવાય અહીંયા ગાંધી વિચારધારા ચાલે

વર્તમાન સમયમાં નિભાવે એની અમે પગલા લેવામાં આવે આમ તો દેશના ગૃહમંત્રી હોય કે રાજ્યના ગૃહ મંત્રી હોય કે એ સમાજમાંથી આવે છે એ ધર્મમાંથી આવે છે કે જે જીવ પ્રેમી માટે કામ કરતા હોય અહિંસા માટેનું કામ કરતા હોય એવી એમની પ્રણાલિકા રહી છે એ ધર્મની એ સમાજોની પણ આ સત્તા સ્થાને બેઠેલા લોકો એ કરોડો રૂપિયાના હપ્તા લઈને આ તડપાઈ તડપાઈને યુવાનોને મારવા માટેનું નજરની હામે કામ એ લોકો જારે કરી રહ્યા છે અને એ લોકો જારે કરી રહ્યા છે ત્યારે આવનાર સમયની અંદર આપણે સૌ સાથે મળીને જે આ બધીઓ છે એને રોકવા માટે એને નેસ્ત કરવા માટે એક જન આંદોલન થાય અને અમે અભિનંદન આપીશું અમારું કહેવાનો અર્થ એવો કોઈ નથી થતો કે બધા જ પોલીસના અધિકારીઓ ભ્રષ્ટાચારી છે અમરેલીના એસપી હતા કે એમને સારી કામગીરી કરી દીધી આજે પણ ગાંધીનગરમાં જે વિભાગ સંભાળે છે એમની ટીમો મારફત 50 કાંટા ઉધી રેડું પડે છે અને કાયદેસરનું કામ થાય છે અને કાયદેસરનું કામ થાય ને એ ટાઈમે અહીંયા અમરેલીના એસપી માટે હજારો માણસો એમના વિદાય સમારંભમાં લોકો હાજર રહ્યા હતા

મારી તો અમિતભાઈ ચાવડા સાહેબ આપને વિનંતી છે કે કોંગ્રેસ પાર્ટી મારફત એનજીઓ મારફત સાધુ સંતો અને આમ જે આ બધીઓને રોકવામાં જે સાહસાહકાર આપવા વાળા જે લોકો છે વિવિધ સંગઠનો છે એમને પણ હું વિનંતી કરું છું કે આ સર્વે કરો જે તે ની અંદર સર્વે કરો જે તે ગામની અંદર સર્વે કરો કે આ ગામમાં દેશી દારૂ વેચવા વાળા કેટલા છે ઇંગ્લિશ ઇંગ્લિશનું વેચવાવાળા કેટલા છે એનું નામ શું છે એનો મોબાઈલ નંબર શું છે એ કઈ જગ્યાએ વેકે એનું લોકેશન શું છે આખા ગુજરાતનું લિસ્ટ બનાવી અને રાજ્યપાલને આવેદન પત્ર આપવું પડે મુખ્યમંત્રીને આપવું પડે કે ગ્રૂમ મંત્રીને તમને કદાચ તમારી પોલીસના લોકેશન ના જડતા હોય તો અમે આ વિપક્ષ તરીકે અમે આ યાદી છીએ આપો ને એમની સામે કાર્યવાહી કરો આવનાર સમયની અંદર આ પણ એક કોંગ્રેસ પાર્ટી અને વિવિધ સંગઠનો એ કામગીરી હાથમાં લે ધરવાની છે ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહીને જે પ્રશ્નો છે એના માટે કરીને કલેક્ટર માં આવેદન પત્ર આપવાનું હોવાથી આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહી અને રેલી સ્વરૂપે ત્યાં જન સમર્થન આપ્યું છે એ જ રીતે કલેક્ટર ઓફિસ સુધી આપો એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર